અંકલેશ્વર જીઆઈડીસીના ગોપાલનગરથી ગાર્ડન સિટીને જોડતા માર્ગ પર રોડની સાઈડ પરના દબાણો નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા સૂર્ય આથમ્યા બાદ દૂર કરવામાં આવતા મધરાત્રે કેટલાક પરિવાર બેઘર બન્યા હતા. બીજી તરફ સ્થાનિકોએ આ પડાવમાં રહેતા લોકો સામે માથાકૂટ કરતા હોવાના આક્ષેપ કર્યા હતા.
Ankleshwar માં ગોપાલનગરથી ગાર્ડન સિટી સુધીના માર્ગ ઉપર દબાણના નામે ગરીબ પરિવારો પર તંત્રની મધરાતે કાર્યવાહી ચાલી, જેમાં કેટલાક પરિવારોના કાચા પડાવ તોડી પાડવામાં આવ્યા હતા. Ankleshwar નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જ્યારે અસરગ્રસ્ત પરિવારો તંત્રને કાકલુદી કરતા જોવા મળ્યા. Ankleshwar ના ગોપાલનગર નજીક તાજેતરમાં નોટિફાઈડ ઓથોરિટી દ્વારા નોટિફાઈડ એરિયાની જમીન પરથી દબાણ દૂર કરવામાં આવતા તે પૈકીના કેટલાક પરિવાર ગોપાલનગરથી ગાર્ડન સિટીને જોડતા માર્ગ ઉપર બાલાજી એવન્યુ સોસાયટી પાસે રસ્તાની સાઈડમાં પડાવ બાંધીને ઘણા સમયથી રહેતા હતા, જે પરિવારો માટે આ મધરાતી કાર્યવાહી એક આફત સમાન સાબિત થઈ. પરિવારોએ રાત્રિના સમયે બાળકોથી લઈને વૃદ્ધો સુધી ખુલ્લા આકાશ નીચે રહેવું પડ્યું હતું. જ્યાં એક બાજુ તંત્રના કર્મચારીઓએ દબાણ હટાવવાની પ્રક્રિયા શરૂ કરી, ત્યાં બીજી તરફ રડતા ઘટતા પરિવારો પોતાનું ઘર બચાવવાનો નિષ્ફળ પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. સ્થાનિક લોકોએ પણ આ અંગે તંત્રની કાર્યવાહી સામે સવાલ ઉઠાવ્યા છે. તેમનું કહેવું છે કે દબાણ ખરેખર ગેરકાયદેસર હોય તો પણ તેવી કામગીરી દિન દહાડે કે આગોતરા નોટિસ આપી શકાય તેમ હતી. મધરાત્રે હટાવેલી દબાણની કાર્યવાહી નિર્દયતા જેવી લાગી રહી છે. તંત્ર તરફથી મળેલી પ્રાથમિક માહિતી પ્રમાણે આ વિસ્તારોમાંથી વારંવાર ફરિયાદો મળતી હતી અને નોટિફાઈડ ઓથોરિટી છેલ્લા કેટલાક દિવસોથી કાર્યવાહીની તૈયારીમાં હતી, પરંતુ પરિવારો કહે છે કે તેમને કોઈ ચેતવણી કે સમયસીમા આપવામાં આવી ન હતી. ઘટનાની મહત્વની બાબત એ રહી કે જો તંત્ર આ પરિવારને સવાર સુધીનો સમય આપત તો તેઓ પોતાનું થોડીક સામગ્રી જેવી વ્યવસ્થા કરી શકત, પણ અચાનક ધસારી કાઢવાથી તેઓ ખુલ્લા આકાશ નીચે આવી ગયા છે.
નાના નાના છોકરાને એમ કે તમે જાલે જાલે ફેંકી દો, તમે અમારું કરીને જને છે, આવું છે, આવું બોલ, બધા નોટિફાઈ સર એવું બોલે. અમે ગરીબ માણસ ક્યાં જઈએ રહેવા માટે? હવે રોડ પર રહેલા છે એ લોકો, આવે તો દારે કેવું જોઈએ ને અમારે કે તમે જતા રહો, તો દારે નહીં કીધું. હવે રાતના આવીને અમને ધક્કા મારે, આ કરે, અમે ક્યાં જઈએ સાહેબ? અમે
બેન, તમને અગાઉ પણ ખાલી કરવા કીધું હતું?
કીધેલું નહીં અમને. અહીંયા અમને સામેથી ખાલી કરાયું. અમે રોડ પર આવીને પડ્યા તો અમને કીધું નહીં કે તમે ખાલી કરી દો, એવું અમારે નહીં બોલ્યા. પણ અમને કીધું બી નહીં કે તમે ખાલી કરો.
નોટિફાઈની જમીનને અમે કોઈ કબજો કરવા નથી માંગતા. નાના નાના છોકરાને રોડ પર પડ્યા છે તો તઈ ઝૂંપડા બી હટાવીને અમને રોડ પર ફેંકી દીધા. હવે અત્યારે રાતના 9 વાગ્યા છે તો બી અત્યારે કે અત્યારે અત્યારે હટાવીને લઈ લો. ગરીબ માણસ જોઈએ તો થઈ જોઈએ.
અમારે કઈ મળતું બી નહીં.
અત્યારે અમને કોઈ અત્યારે સહારો નથી આપતા સાહેબ, કોઈ સહારો આપતા નથી. ભાઈ, આ ખોટું પડે છે. અતિશય આટલું હેરાન કરીને પછી એમને શું મળે છે? ગરીબ લોકો છે, અમે તમારી જમીનને કબજો નહીં કરીએ, ગરીબ માણસ છે. તમે જ્યારે બી તમારી સરકારી કઈ બી કામ ઉઠાવો તો તમે ખાલી કરશો, પણ અત્યારે કોઈ કામ નથી. વગર જોતું આ પેન્સિલ કરી મૂકી છે.
મજૂરી વાળા છે સાહેબ.
ગરીબ લોકો છે, કઈ જાય બોલો.
मेरा नाम राम मिलन।
क्या हुआ था आपके साथ?
सर जी, मैं उधर पेशाब करने गया और ये लोग लगे हमको मारने।
कौन कौन था, कितने जन आपको मार रहे थे?
सर, 2-3 आदमी थे लोग।
तो आपको कहाँ मारा था?
मेरे कान पर सर जी मारे थे लोग।
कैसे मारा?
आँख पर भी मारे थे और झाड़ू और डंडा जो भी पाए लगे लोग पीटने मेरे को।
तो आपने पुलिस केस किया था कि नहीं किया था?
नहीं साहब, मैं कुछ नहीं किया।
क्यों मारा था आपको?
सर जी, मैं पेशाब करने गया था उधर, पेशाब अभी किया भी नहीं, अभी चैन खोलने लगा तभी वो लोग पीछे से लगे मारने, हमको पीटने लगे।
कौन था मारने वाला?
मारने वाले सर उधर है, झोपड़ा वो लोग का नाम हम नहीं जानते हैं।
મારું નામ હર્ષ છે, હું બાલાજી એવેન્યુમાં રહું છું અને આ હમણાં થોડાક સમય મહિના દિવસ ત્યાંથી દિવસે અને રાત્રે સુવાના ટાઈમે ગાળો બોલવી, પછી સાંજે 6:45 જેવો ટાઈમ થાય 7 વાગ્યાનો, એટલે ત્યાં દારૂ પીને પછી માથાકૂટો ચાલુ થાય અને એમને કહીએ કે ગાળો ના બોલો તો આપણને એમ કે ઘરમાં જઈને વયો જાય, કાન બંધ કરી દે, ત્યાં સુધીની હદ થઈ ગયેલી. એટલે આપણે કમ્પ્લેન કરી. કમ્પ્લેન કર્યા પછી 10 દિવસની અંદર મારે આ જે પ્રોબ્લેમ આવ્યો હતો સોસાયટીને, એ સોસાયટીનો પ્રોબ્લેમ આપણે અત્યારે સોલ્વ થયો છે. એટલે આ રીતે આપણને
હર્ષભાઈ, નોટિફાઈડ એરિયા ઓથોરિટીની જગ્યામાં આવી રીતના કેટલાક ગેરદબાણો પણ છે, બરાબર? આ કમ્પ્લેન કરવામાં આવી તો અગાઉ પર કોઈ કિસ્સો બન્યો હતો?
આવી રીતના તો મહિના દિવસે સાહેબ ચાલુ હતું. પછી એક હદ એવી થઈ, આપણી સહનશક્તિની બહાર ગયું કે આપણને એવું કહે કે તમે ઘરમાં વયા જાઓ, એમ ઘરની અંદર વયા જાઓ ને અંદર જઈને કાન બંધ કરી દો, ત્યાં સુધીની આપણને ગાળ દઈને કહેવામાં આવેલું હતું.
મારામારીનો કોઈ કિસ્સો બનેલો હતો?
અંદર નીચે જે ભાઈ રહે છે દુકાનવાળા, એમની સાથે મારામારી થઈને ગાળો બી બોલતા હતા. આપણે એમને પ્રેમથી કીધું કે તમે ગાળો ના બોલો.
તમે આગળ શું પગલાં ઉઠાવ્યા?
હા,
આગળ કોને જાણ કરી?
આગળ આપણે એક એ થયું પછી આપણે સીધી ને સીધી નોટિફાઈમાં કમ્પ્લેન આપી અને નોટિફાઈ તરત એક્શન લીધું. આ.